ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? સ્વાગત છે નવા વિડીયોમાં. તો પડી ગયું છે આપણે સવાર, ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અને ભાખરીને મરચું અને ચા ને તૈયાર થઈ ગયું છે નાસ્તો સવારમાં. ટિફિન તો આપણું નથી, હાર્દિકનું ટિફિન છે. આપણે તો બપોરે ઘરે જમવા આવ્યું છીએ. તો ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી જવા દઈએ ઓફિસે આપણે. તો ફેમિલી, આજે છે પંદરમી ઓગસ્ટ. સ્કૂલમાં અમારે નવચેતન સ્કૂલ છે બાજુમાં, તો આયોજન ચાલુ થઈ ગયું છે. ધ્વજવંદન બધું આગળ થશે આઠ વાગે, તો બધું ચાલુ થઈ ગયું છે. આપણે જવા દઈએ ઓફિસે. તો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ આપણે ઓફિસે. તો આજે છે પંદરમી ઓગસ્ટ. આમ તો બધા ધ્વજ લગાડી દીધા છે, અહીંયા પણ લગાડી દીધા છે. અહીંયા તો ધ્વજ વંદન બધા લગાડી દીધા છે. ધ્વજ એક બાર લગાડ્યા છે. વાહ, આમ કરો. ફેમિલી પડી ગયા છે બપોર ને બધા જમવા બેસી ગયા છે. મેહુલભાઈ ને બધા, ભરતભાઈ ને. તારક મહેતા ચાલુ જો, તારક મહેતા જોતા જોતા જોવા મજા. પિયુષભાઈ ઘરે નથી આવું? હે વાત છે. તો આપણે જવા દઈએ ઘરે, જમતા આવી મળશે ડાયરેક્ટ ઘરે જઈને આપણે. તમે સિનેમેટિક વિડીયોના ઘડીક એન્જોય કરો.
Forever, we'll never have regrets. We wanna chase the night.
તો ફેમિલી આપણે ઘરે પહોંચી ગયા, જમવા બેસી ગયા છે બપોરની બધા. મમ્મી અહીંયા જમાવે. આ શું બનાવ્યું? કાલ તો ગાંઠિયા બનાવ્યા હતા.
આ સોન શાક ને બાજરાના રોટલા,
સોળીનું શાક છે, બાજરાના રોટલા છે.
ડુંગળી છે.
તો હાલો બધા જમવા, અમે જમી લઈએ હવે.
પછી જો
હું
દેહની સાસની કઢી હોતે ને હોય હારે.
દેહની સાઈઝની કઢી છે. તો તો જમી લેવી. ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છે ઓફિસમાં આપણે. બધા કામ કરે છે મેહુલભાઈ ને બધા. તો આપણે મશીન ચાલુ કરી દઈએ. આપણે મશીન ચાલુ થઈ ગયું છે. હું કયો તમે મેહુલભાઈ તો સિંગ લેતા હતા. મેહુલભાઈ સિંગ ખાય છે, સિંગદાણા ખાય. પિક્ચર જોવાનું ચાલુ, હીરા કપાય, બધું કામ એક હારે. હીરામાં ધ્યાન રાખજો તમે. અહીંયા બધા કામ કરે છે તો આપણે કામ કરવા મળી. આ બહુ મસ્ત લાગે છે, બે મસ્ત લગાડી દીધા છે હવારમાં. ચિરાગભાઈ લગાડ્યા શેઠે. કન્ટિન્યુ બ્લોગમાં રહી ગયો હવે. ફાઇનલી ફેમિલી પગાર લઈ લીધો છે આપણે, પૈસા લેવા પડે. તો કેટલા લાગે તમે? ઝાઝા નથી. હવે કામ કરવા મળી પાછા. એ મપાય છે, કામ ચાલુ છે અહીંયા. ચિરાગભાઈ કામ કરે છે. ભરતભાઈ શું હાલે?
ઉભા રહ્યો, ઝૂમ કરો. ભરતભાઈ આપણો વીડીયો જોવે જો, મિની બ્લોગ આપણે યુટ્યુબમાં મેં કીધો ને. વાહ ભરતભાઈ વાહ.
લાઈક કરી દેજો, શેર કરી દેજો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. મેહુલભાઈ તમારે કઈ કેવું?
અકરપારા.
શક્કરપારા નહીં, સબસ્ક્રાઈબ.
અકરપારા.
ફેમિલી સબસ્ક્રાઈબ કરી દેજો એમ બધા કહે છે, થોડું કરી દેજો યાર. તો ફેમિલી હાન પડી ગઈ છે ને, મેચિંગ કરી દીધા છે ભાઈ.
બાપુ કે પેલા બાપુ એ ધોતી કાઢી નાખી.
હાંજ જ પડે ભાઈ, હાંજ જ પડે.
હાન પડે કેવું પડે ને, સાંજ પડે તો જ રજા પડે.
હાંજ ને પણ રજા પડી ગઈ એમ કે ને ભાઈ.
આઠ વાગી ગયા,
ક્યાં રજા ક્યાં પડી? આપણે આપણે કામ પૂરું થઈ ગયું હવે.
આપણે કામ પૂરું થઈ ગયું ને હવે તો બધું પ્રિન્ટ ને એવું
આપણે જઈએ છે.
હવે ખાઈ લઈ.
લઈ લેવાનું છે. હાલો ઘરે હવે નીકળીએ, ઘરે જાય. હા બધા હારા આવા ને આવા.
હાલો ઘર ભેગા હાલો.
ઘરે હા શંભુ હાલે.
શંભુ તારે મારે
હારો હાલો તો ફેમિલી હવે રહેજો, જવા દઈએ ઘરે હવે.